કેરનો કે તેલો મુવાઈટો નો બંગલો, તઈ જઈને જોયું ત્યારે પાઠોની ઝૂંપડી. એમ નહીં થઈ જાય એમ. હે સંતો ખૂબ પ્રેમ ને ભાવ કરી મને મને તને આવે તને હાજરી તને આવે પણ કરું હું એમ. હે અને જો ભગવાનના નામમાં કોઈને ધૂણવાનું આવે ધૂણી લેવાનું, એમને એમ કદીક ધૂણી તો જોજો ખબર પડી જાય. હે રોકી નહીં રાખવાનું. મેં તો દોરો બાંધીને હોય લે એમ કરું હો કે કામડું લે પેલો હોય લે એમ કરું હોય લે સીમોની સુડવેલો રે દેવ એમ કરું આવી એ કેમ દોરો બાંધીને તેડ તેલો પછી હું છોડી દઉં એમ. હે સંતો કહે આકાશ में जितना તારા હોય ઇતના દુશ્મન ये ધરતી પર હોય. કૃપા હોય જો રઘુનાથની, કૃપા હોય મારા નાથની, કૃપા હોય મારા નાથની તો ઇસકા વાકા વાળ ના હોય મારા સાહેબ. હે કૃપા હોય ગુરુદેવની એનો વાકો વાળ ના હોય એમ. હા એમ આવવાનું જ માતાજી તા તમને અવર લાગે. હા તો હદી બોલાવતેલો મેં તમે વાત નહીં કરશો કામડામાં આગી ખસ પાછી ખસ આગી ખસ પાછી ખસ એમ કરી. એટલે હું તો જના નહીં છોડો બોલાવું તેમ. હા તને દોય પાવાની સુંદડી દેવતા દે હો કેમ ચાલે. હા ના આપણે તો તમને ગમ ભગત રીતે હોય ને ગાયણું કરવા બોલાવે ને જો ઈદ પીઠોરો કરવાનો તો આવીશ પંડિત રામ, ચિંતા નહીં કરતા હોય એમ આવીશ ગોયણું કરવા. એક દાડો નહીં બે દાડા બોલાવે તોય આવીશ. હા પણ ભગત રીતે હોય તા. અને જો પેલું હોય કટિંગ વાળું થાય બાપુ પાંચ લાખ હાલે તોય નહીં આવે. આ તમને પહેલી ને છેલ્લી વાત. હા જીવ હિંસા વાળો હોય તો હવે નહીં આવે પંડિતરામ, કેમ કે આ ભંગાર ખાતામાંથી પંડિતરામ બનીને તમે ભારો કે નહીં? અને અમારો આ ભંગારિયાનો ધંધો, હા ભંગાર હોય એ લઈ લેવાનું, અસલ હોય હાલ દેવાનું. આ બધું બધાનું ભંગાર ઉઘરાઈને આ મોટું ગાડું થઈ રહ્યું નહીં ભારતા તમે, હે બધું ભંગાર જ ભરી રાખીને. હે માતા દેવી દેવસ્થાન આવે તો સારું છે, પણ આ દેહને પણ પવિત્ર રાખજો. મેં બધું ભંગાર ભરીને પછી માતાજી કોણ બેહેલા? હે અધમણ અધમણ તમે બુમલો લાવીને શેકી ખાઈ ગયા હોય, મેં બધું ભંગાર ભરી ખાલ્યું હોય, એવો માતાજીને કોણ બેહાડવાનો? એટલે કોઈકને હાજરી આવતો હોય નીતિ નિયમ નિભાવજો. આ તમને ખાસ કહું, તમારી પાસે શ્રદ્ધા ને વિશ્વાસ હશે ને, જેવી જેની શ્રદ્ધા હશે તેનો સફળ થશે કામ, તેનું કામ કદી અટકે નહીં સાહેબ. પણ એ નિયમમાં રહેજો, તાર નંબર ખાશે. નીતિ ધર્મને પાડીએ કબુ ના આવે ખોટ, જયરામ કહે ના વાગે જમની પણ ચોટ. ત્યાં જમરાનો નંબર ખાતો નથી. રામ સભા હોય ને ત્યાં જમરા રહેશે ઝખ મારી, ગુરુ ભજન કરશે તેની બલિહારી, એમ મહાપુરુષો કીધું. પણ નેમધારી નેમ પાળે નીચે તેના પાપ ટળે.
તો જમરા રહેશે જખ મારી, એમ કીધું સંતો. પણ માણેકદાસ માંગી લીધું, ગુરુ ચરણમાં ચિત્ત દીધું, જમરા રહેશે જખ મારી, ગુરુ ભજન કરશે તેની બલિહારી. કબીર ગુરુનું નામ લીધું, ગુરુ ભજન કરે તેની બલિહારી. આ ધરતી બી દુખિયા, આકાશ બી દુખી, પવન પાણીને ના હોય સુખ. બ્રહ્મા દુખિયા, વિષ્ણુ દુખિયા, શંકર દેવોને ના હોય સુખ. રામા દુખિયા, લક્ષ્મણ દુખિયા, સીતા નારીને ના હોય સુખ. વીરા મારા ખાલી ભજન કરે નર સુખિયા. હું પાંચ લાખના દેવા વાળો આવીને બેહીન હોય ને, એ મોંઘતો હોય રણછોડભાઈ પાસે કે પછી મારી પાસે, તમારી પાસે, ગમે તેની પાસે, એને શાંતિથી એક બાજુ બેહી રહેવું પડશે, નહીં મોંઘે, આ ગેરંટી મારી આલી. પણ અહીંથી ઉઠીને જશો એટલે પેલો કહેશે ચાલ ક્યારે હાલવાનું, હવાર હાલે પછી હમણાં હાલે. હે, આ મહિમા છે. ભક્તિમાં જેવી શક્તિ છે એવી બીજી કોઈ શક્તિ નથી સાહેબ. ભગવાનને યાદ કરી લેજો, ગુરુને યાદ કરી લેજો. અને કોઈ જય બીજું નહીં આવડે ને ચાલે, જય એટલું જ ખાલી બોલશો ને, શબ્દની એટલી તાકાત છે. કદાચ જો મય બેઠા બેઠા બે ચાર જણા પીતા હોય ને, કદાચ ગામને ભાગોળે પોલીસની ગાડી આવતી, નાનું છોરું કદાચ દોડીને આવે, એ પોલીસની ગાડી આવે છે એટલું જ ખાલી બોલે ને, શબ્દ ખાલી આવે ને સાહેબ, એ બાયણું સુધી તોડી લઈને નીકળી જાય, પોલીસની ગાડી આવી જાય. એટલી શબ્દની પાછળ તાકાત છે. હું વાતો કરું. અને નોકરી કરો છો એ કરજો, નીતિ ધર્મમાં નોકરી કરજો. હે કીધું આપણી નોકરી મળી મળી કેટલીક મળે તે તમને ખબર. માસ્તરની કાં તો પછી કદાચ બેલ વગાડવાની, નહીં તો એસટી ચલાવવાની, પછી પાછો કંડક્ટરની ને તે તમને કી બતાડું. અમારે જો અનુભવ કરવા જ કરજો. બસ મેં મય પૂરો ભરાઈને ઠીહીને બે તોય આપણા વાળા, ઉપર બે તોય આપણા વાળા, બસની ઉપર સુધી. હે દવાખાનામાં બધો સુરસુર્યો કરીને કઈથી કઈ બધો ખાતો કરીને જઈને ઊંચા ટોંગા કરીને પડી રહે તે પણ આપણા વાળા. તો બેંકમાં જઈને લાઈન પડે તો આપણા વાળા. તમે ભારો કરી હે ટ્રાય તો મારી જવું છો તમે. હે ભગવાનને યાદ કરી લેજો, ભગવાનને એટલી આરાધના કરજો, ગુરુને એટલી આરાધના કરજો. ગુરુદેવ અરજ કરું દિન રાત લડી, મારા ગુરુજીની જો મેં તો વાટ લડી. તમારા મારા મનમાં તાલા વેલી લાગે ને સાહેબ, અરે જો કદાચ ગુરુ મહારાજ આયા હોય ને, ખાલી બેટા રાંધી દે ખાવાનું, ખાઈને જવું છે, અરે તરત રાંધી દો ને ખવડાવો ને, એના સિવાય કોઈ બીજી મજા નહીં. હું વાતો કરો તમે, જે બન્યું તે સમયે એમ. હે એવું નહીં કે ઢેબરો થાય તો આવે બાપુ, મરચું રોટલો હાલે તોય ખાઈ લે, કશું નહીં એવું. હે રણછોડભાઈ બધું ખૂબ બનાવવા કીધેલા, મેં કીધું નહીં કશું જ કરવાનું નહીં, શાકના રોટલા જ બનાવજો કીધું. હે તમે વિચાર તો કરો, સો કિલો થઈ ગયેલું, પણ બે ચાર એક દાડા થોડીક તબિયત બગડી, તમે પાંચ કિલો ઘટી ગયું, પંચાણું માં ગયું. મેં કીધું હાજુ કદાચ બે એક દાડા રહેતું કે નહીં તો અસલ પડતું એમ.
એ તો સો કિલો ઉપર સરકી ગયેલું. હા, તો હમણાં કોઈકને એમ હતી ને બાપુ ખાસા ટાઈમે ભરેલા છે ને, વધારે વધારે ના ડોબી હવલ ફૂલાવત બાજે એમ થાય. હે, પણ આ બધું મફત ખાતા ફરવાનું તેલા. હે, પણ ભક્તિમાં એવી માલદાર છે, ઘણી વખત કહેતો આવ્યો છું. પોતાની ધર્મપત્ની કે થોડુંક પોણી લેતી આવજો. હારું, મેં દરેક આ ઢોરો બંધ પછી લેતી આવું, તું નહીં તો પી લે જા. હવે વિચાર કરો, પણ ભક્તિમાં એવી શક્તિ મારા સાહેબ, ભક્તિ માલદાર છે. હગો આવ્યો હોય ને તો અરે દરેક બરાબર મેં આવી ગયો, હા કે એમ કરતો દુકાને ચડકી જાય. પણ બાપુ આવી જાય એમ કે ને આયો પડતો પડતો ખાટલો વાળી જાય, હું વાતો કરતો. હે, કોઈ ભક્ત આવ્યો કે ને આપણે બધા મામા ફોઈની હગવાડ વાળા છે. આ ભક્તિની હગવાડ બધા કરતા મોટામાં મોટી હગવાડ આ ભક્તિની હગવાડ. હે, એટલે સંતો બોલ્યા, આજે સાહેલી મેં તો હરિરસ પીધો, હે અવિચલ લાવો મેં લીધો રે, મેં તો હરિરસ પીધો. હે, આટલા દિવસ મેં તો આવું નતું જોન્યું, હે આટલા દાડા રે મેં તો આવું નતું જોન્યું. જેવું હતું રે એવું કીધું રે, આજે સાહેલી મેં તો હરિરસ પીધો. મોહમ્મદ બેગડો, હે મહેમદ સુલતાન, હે પાવાગઢ, તમે વિચાર કરો, રામકૃષ્ણ પરમહંસ એવા મહાપુરુષો, તમે વિચાર કરો, પડદે વાતો કરે માં કાળી જોડે. હે, પણ એવા રહેવું પડે સાહેબ, હું વાતો કરું, પણ સહેજ ગરબડ કરી તો પાર પતી જીવત, હે પૂરું થઈ જાય પિક્ચર. ભગવાન એવી આરાધના કરી લો, બીજું કઈ જોઈતું નથી. હે, નરસિંહ મહેતા હું કીધું, ભાભી મેણું માર્યું ને પોતાની ભાભીએ કહી દીધું, આજથી માં પોતાની ભાભીને એમ કહી દીધું, માં જ્યાં સુધી ભગવાનને નહીં મેળવું ને ત્યાં સુધી નહીં આવું, આ જુનાગઢમાં પગ નહીં મેળવું, એમ કીધેલું. હું વાતો એ વચન પુરુષ નીકળ્યો છે ભગવાનના દર્શન માટે. હે, જ્યાં મહાદેવ મંદિર હતું તે જઈને ભગવાનને આરાધના કરે અને કહેવાય છે, નહીં તો પ્રાણ ત્યાગી દેશ પણ પાછો તો નહીં જ એમ. હું કે મારો જીવ આપી દેવા તૈયાર છું. તઈ જઈને આસન વાળીને બેઠો, છ હાથ દાડા થઈ જા, હે છ થી હાથ દાડા થઈ ગયા અને ભગવાન કે હાવ પરીક્ષા કરી લેવા દે. મોટો હાપ બનીને આવ્યો. નરસિંહ શ્વાસે સ્મરણ કરે, શ્વાસે સ્મરણ કરે, ભગવાનને આરાધના કરે, શિવલિંગ ધરીને તઈ ધ્યાન ધરીને બેઠો, ભગવાન નાગ બનીને આવ્યો પરીક્ષા કરવા. શા ફેર બધા ગોસવાઈ ગયો નરસિંહને. નરસિંહ કે તું મને કેડે તોય ને તું પૂપાળે તોય મેં ઊભો થવાનો નહીં મળે. નાગ બનીને આવ્યો ને ભગવાન તોય નહીં ઊભો થયો નરસિંહ. અને પાછો ભગવાન નક્કી કર્યું વાઘ બનવા દે, ઓકે વાઘ બનવા દે. પાછો વાઘ બનીને આવ્યો અને ઢુકડો આવીને હો એમ કીધું ને તો એ નરસિંહ કે ખાવા આખો નાખો ખાઈ જા, પણ મેં ઉઠવાનો નહીં મળે. ત્યારે ભગવાન દર્શન આલ્યું, ત્યારે નરસિંહ આવ્યો પાછો. હે આપણા નરસિંહના ઠેકાણા નહીં. હે શિવલિંગે આખું સિંહ બધું ચંદન સોપડી રહ્યો હોય, શું હતી કદાચ મોટા સોપડી ટાહેલો. હે જરીક અમથું આપુલ્યું આવે ને કીડ્યું સડે તે કેડે ખરા કીડ્યા ઉઠી દવા દે કરીને ઉઠી દે. આયા તો પછી તપ કરે એવા લાગે. હે પણ જે થયું તે સારું થયું, થવાનું પણ સારું થશે. ભવિષ્યની ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. હે ગુરુને આરાધના કરી લો. તન નગર મેં જેમ તારા જડિયા હોય, કુચીઓ સદગુરુની હાથ હોય, સદગુરુ જો આવીને તાળા ખોલે ને તો ઓટોમેટિક પ્રકાશ થાય. પણ એવા રહેવું પડે. ભગત બનીને ઘણો ટાઈમ વર્ષો વિતાઈ નાખ્યો હોય પછી હું કરે ખબર, હા તે કશું બરકત નહીં આવતી ને ચાલુ જ કરી દઈએ નહીં તે કરે. હે કોઈને મેણો ટેણો દેવા નથી આવ્યો સાહેબ, મને લાગણી છે એટલે કહું છું. અને તમને એટલું લાગતું હોય ને ટ્રાય મારજો, હવા હામાં છે તે તપાસ કરી જોજો. મેં હજી ખાધું છું, મેં કોઈ આકાશમાંથી નહીં કૂદી પડી, મેં હજી શેર શેર ફટકારતી લો એટલે તમને કી બતાડું. અને બિયરની ડબડીઓ તો ઉછાળ્યો તમને કહું, પણ હું લેવા કહું, આ બધો મારો છે, મેં તમારો છું એટલે લાગણી છે એટલે કહી રહ્યો છું. હવા હામાં છે તપાસ કરી લેજો. હે મટન મેં હવા છે, હળદર મરચું મસાલામાં હવા છે, તપાસ કરવું હોય તા કરી જોજો, ટ્રાય મારી જોજો, હવા હામાં છે. મટનમાં હવાદ હોય તો આ વદનું જ કરી તોડી તોડી નહીં ચાલુ કરી દઈએ. હે હવાદ હામાં છે, હળદર મરચું મસાલો તેલ નાખીને ધાણા હાણા નાખીને બરાબર બનાવ્યું હોય તો ઓ બાપા, તોળલા પથરા લઈ આવવાના, તોળલા સપરોડા નહીં, મસ્ત તોળલા અસલ સપરોડા લાવીને હેલા વઘારવાના બાપા, વઘારીને કમ્પ્યુટર સબણાઈને બારા કાઢીને મેક દેવાના ડાળી પર. અને પછી રોહને રોટો કોણીને ખાધો, ની હવાદ લાગે તો પંડિતરામને કહેજો. હે આ અનુભવ બોલે છે આપણો એમ. તમે શું વાતો કરો એમ? હે અને પેલું પોહાતેલું હાવ નહીં પોહાતું, ઘણું મોંઘું થઈ ગયું, નહીં પીતા હોય પીતા હોય બંધ કરી દેજો. આ કહું છું કેમ, લાગણી છે એટલે કહું છું.
અને જેવો સંસ્કાર તમે આલશો એવો જ રહેશે પરિવારમાં. તમે નાનું છોકરું હોય, સંધ્યા ટાઈમે તમે નાના નાના છોરો હોય અને એમને લઈને ખાલી દીવાબત્તી કરતો જઈને ખાલી દસ જ મિનિટ ખાલી જો રામધૂન તમે શરૂઆત કરો, સીતારામની કે રામની કે પછી રાધે કૃષ્ણ, તમે જે તમે ઈષ્ટને આરાધતા હોય એ નામની જો ધૂન તમે બોલો ને, ખાલી દસ મિનિટ ખાલી બોલો ને, દીવાબત્તી કરતા બે મન હો બેહીન, આપણો ટીનો હોય તે બકો હોય તે જે હોય તે બધાને લઈને છોરોને લઈને તમે ખાલી ધૂન બોલો, તમારું છોકરું ના હોઈ જાય ને તો પંડિતરામને કહેજો સાહેબ એમ. પણ આ તો હમી હોજનો બે તનો ટીનો ભારે તે બકો ભારે તે બકલી પાડે તે બાથામ બાથ પડે. પછી આયો છોરો હું નક્કી કરે, એ રેવા દે હમણાં આમ ફાડીએ છે, પછી હમરો હદી વારો ઈયો હતો. હે હે તમે વિચાર તો કરો, બાથામ બાથ પડે પેલો ભાળી રે કે નહીં, આયા પડે ઝુમાઈ છે એમ, અમારો હદી જ વારો એમ નક્કી કરે ને. હે ઘરમાં જેવું કરે ડોકરો એવું કરે છોકરો. પછી પછી મારે ટીનો મોન તો નહીં, કઈથી મોને ટીનો છુંગ ઉડાડે, પછી તાર ગાડી તા ખબર પડે ને, ઓ ટીના એમ નહીં કરીશ, લા બેટા એમ નહીં કરીશ. જુવાની હોય તો પહેલે માળથી હું બીજે માળથી કૂદી પડે, પણ ડાયો થઈ જાય તો એમ હાથ મેલીને ઈટનો આટલો ટુકડો પડી રહીને હોય તે તને ઓટલો દેખાય. હે આપણે નહીં માનતા હોય તો પછી આપણો છોરો પછી મોને આપણું કે એમ નહીં કરીશ લા બા તને નહીં સમજણ પડે કરે, ઇંગ્લિશ મેં નરો બોલે. હે અયાડી તને નહીં ખબર પડે કરે. હે અયાને બાને ખબર પડી રહી તો આપણું કહે કે બેટા એમ નહીં કરશે. પછી આપણે નહીં મોનીએ, આપણે આપણા મા બાપની સેવા ના કરીએ તો આપણો છોરો નહીં સેવા કરે. આ ગેરંટી લખવું હોય તો લખી લેજો. આપણે આપણા મા બાપની સેવા ના કરીએ ને આપણો છોરો આપણી નહીં સેવા કરે. એ ભલે મહારાજ હોય કે એક્સ વાય ઝેડ હોય, નહીં કરે. ઇમરજન્સી છે પપ્પા આવું તું હુઈ રહો ગોત કહી દે. હે તમે વિચાર તો કરો. અને કોઈ કોઈને લાગણી નથી મારા સાહેબ. આ ધરતી પર તમને દર્શન કરાયું હોય તો મા ને બાપ એ પ્રગટ ભગવાન છે. હે એ મા બાપની સેવા કરી, એ મા ને બાપ એવી દર્શન કરાયું છે. માલદાર બનાયા હોય તો પણ એ બનાવ્યો એમના આશીર્વાદથી. એમણે માત પિતા જન્મ દિયા, રૂપ દિયો ભગવાન, સરસ્વતી સુર દિયા મેરે ગુરુ એ દિયા જ્ઞાન. હે નહીં તો પછી કઈ મારે મહારાજ આવવાનો છે, બાતું હોગત કુડિયા હોગત થતાય રહજી. હે મારે મહારાજ આવવાનું પીન ઓરો નહીં આવતો હોય કે નહીં આવવા દેવાનો. એ આવશે, એ બાપ છે, એ આવશે. બાપ એ બાપ, બેટો બાપ નહીં બની શકે. બાપનો બાપને બેટો નહીં બનાવી શકે. હે કોઈ જમાદાર હોય તો બસી આલ દી પાછો વળ જાય, વાઘ હોય તો પાછો વળે. હે, વાઘ કદાચ જંગલમાંથી આવતો હોય અને કદાચ જમાદાર હોય તો તેને કહીએ કે આપણે સાહેબ ગાડી રોકી, હું હો બસી એમ તોડ પાડતો સાહેબ, સા પાણીનો લીલો લીલો સાહેબ લીલો. અને વાઘ પાછો વળે, બસી આલે પોનસી આલે તેની પાછો વળે. હે, વળે પાછો. વાઘ ભલે ભૂખથી મરી જાય પણ ખોડ નહીં ખાય. આપણે બધો જો ને અને પાઘડી ઓદરે છે હાવ જને જને ધૂણવાનો ટેમ હોય ગયો જને. તમે વિચાર તો કરો, નરસિંહ મહેતાને બાવન વખત ભગવાન દર્શન આલ્યું. કેટલું? બાવન વખત નરસિંહ મહેતાના દર્શન આલ્યું. તો નરસિંહ મહેતા એમ નહીં કીધું મને હોનાનો બંગલો આલ દીજો, મને કોઈને નહીં હોય એવી ગાડી આલ દીજો, એવું નહીં કીધું. આપણે જ બાપા બધા દાડના ભિખારી વાળું માંગવાનું, દરેક મંદિર ફાળી જાય ભગવાન આલજો મને કોઈને નહીં હોય એવું આલજો. નહીં તો નક્કી કરે બોર એવો કરી દમ કરી ભેરી કરે પાછો. હો કે આપણે બટણો નહીં પાડવા દેવાનું કરે. કેટલો કોચરાઈ કરે તમે વિચાર કરો. ભગવાન કે આયો લુચાઈ કરે છે હો ને, રખોડો જ ઉડાડિયા લુકી. હે, પણ તમે એવું નક્કી કરો, મારો વિરોધી કાલે જો ઝઘડો થયો હોય ને, એ ઝઘડાવાળો વ્યક્તિ કાલે બટણું પાડીને પાણી ભરીને જાય ને, તો એ મારા મુખમાંથી મારો પરિવાર એક શબ્દ ના બોલે, ભગવાનના નામમાં વાપરીશ, ધર્મના કામમાં વાપરીશ. એટલું જો ભાવ રાખો ને તમે સાહેબ, નહીં હું આવે પોની ભલે ને પછી બે માળનો ડુંગરો હોય તો એ આવે.